Sorry ass DJ.
તમારા બધાનું આ વીડિયો લેક્ચરમાં સ્વાગત છે. આજે લેક્ચર નંબર 2, રાસાયણિક ગતિકીય ધોરણ 12 ચાલુ કરીએ છીએ. રાસાયણિક ગતિકીયનો આ પહેલા નંબરનો ક્વેશ્ચન છે. કાલે આપણે મેપ ચાર્ટ જોયો. ઓકે, મેપ ચાર્ટ પછી આગળ વધીએ તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા માટે રસાયણશાસ્ત્રીઓને શું જાણવાનો પ્રયત્ન કર્યો? તો રસાયણશાસ્ત્રીઓએ હતા એમને રાસાયણિક પ્રક્રિયા વિશે થોડોક પહેલાં શરૂઆતનો કોઈ પ્રયત્ન કર્યો હતો. આ પ્રસ્તાવનાનો એક ભાગ છે, આ પ્રસ્તાવનાનો એક ભાગ છે. પણ આમાંથી જો પ્રસ્તાવનાને નહીં સમજીએ તો ચેપ્ટરમાં આગળ જતાં આપણને તકલીફ પડે. એના કરતાં સ્ટાર્ટિંગ ક્યાંથી કરીએ? જીરોથી કરીએ. કેટલાથી કરીએ? જીરોથી, બરાબર. કે રસાયણ શાસ્ત્રીઓ હતા એમને રાસાયણિક ગતિકીને સમજવું હતું. હવે રાસાયણિક ગતિકીને સમજવા માટે શું સમજવું પડે? તો રાસાયણિક પ્રક્રિયાને સમજવી પડે. એમને શું પ્રયત્ન કર્યા, બરાબર? શરૂઆત ક્યાંથી કરી? તો શરૂઆત કરી એનો એક થોડોક અહીંયા બેઝિકલી માહિતી આપી છે. જો સૌ પ્રથમ ઉષ્માગતિશાસ્ત્ર વડે રાસાયણિક પ્રક્રિયાનું પ્રાકકથન કરી શકાય છે તેની શક્યતા જાણવાનો પ્રયત્ન થાય છે. તો પહેલો પ્રયત્ન કેટલે ચાલુ કરાય? ઉષ્માગતિશાસ્ત્રથી. ક્યાંથી પ્રયત્ન ચાલુ કર્યો? ઉષ્માગતિશાસ્ત્રથી. ઉષ્માગતિશાસ્ત્ર આપણે ધોરણ 11માં ભણ્યા, એમાં કોઈ પણ પ્રક્રિયાનું શું કરી શકતા હતા? પ્રાકથન કરી શકતા. પ્રાકથન એટલે પ્રક્રિયા થશે કે નહીં થાય, અને થશે તો આપમેળે થશે કે શું થશે, બરાબર? માની લો કે તમે એક ગરમ ચા લાયા, બરાબર? અને ગરમ ચાનો પ્યાલો એક જગ્યાએ પડ્યો છે, તો ચા ધીમે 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 શું થાય છે? બોલો, ઠંડી પડે છે. હવે ઠંડી પડવાની પ્રક્રિયા આપમેળે થાય છે, ઠંડી પડવાની પ્રક્રિયા આપમેળે છે, પણ એ ઠંડી ચા ગરમ થશે ખરા આપમેળે? ના. એને શું કરવું પડે ગરમ કરવા માટે? તો ત્યાંથી ચાને ઉપાડવી પડે, એક તપેલીમાં નાખવી પડે, પછી ગરમ કરવી પડે. રેડી? સીધે સીધી કોઈ પણ પ્રક્રિયા થતી નથી. તો અહીંયા એમ કહે છે કોઈ પણ પ્રક્રિયાનું પ્રાકકથન કરવું હોય તમારે તો એ કરવા માટે શું જરૂરી છે? ઉષ્માગતિશાસ્ત્ર. શું જરૂરી છે? ઉષ્માગતિશાસ્ત્ર. રેડી? હવે આગળ વાત કરે છે, સમજો પહેલા પોઈન્ટમાં ક્લિયર. તો ઉષ્માગતિશાસ્ત્રથી શું ફાયદો થાય આપણને? કોઈ પણ પ્રક્રિયાનું શું કરી શકીએ? પ્રાકકથન કરી શકીએ, બરાબર? બીજું કહે છે, જો અચળ તાપમાને અચળ દબાણે પ્રક્રિયા મુક્ત શક્તિમાં થતો ફેરફાર ઋણ હોય તો તે સ્વયંસ્ફુરિત હશે. મેં તમને કીધું સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓ હશે. ક્યારે પ્રક્રિયા સ્વયંસ્ફુરિત હોય તો મુક્ત શક્તિનો ફેરફાર તમને કેવો મળવો જોઈએ? ઋણ મળવો જોઈએ. કેવો મળવો જોઈએ? ઋણ. હવે જોજો, આપણે ઉષ્માગતિશાસ્ત્રમાં શીખ્યા હતા. ઉષ્માગતિશાસ્ત્રમાં એ શીખ્યા કે મુક્ત શક્તિનો ફેરફાર ઋણ હોય તો પ્રક્રિયા આપમેળે થાય. હું બીજું ઉદાહરણ આપું તમને. માની લો કે તમે અહીંયા સાયકલ લઈને આવ્યા છો, સાયકલને પંચર પડ્યું. પંચર પડવાથી હવા શું થાય છે? આપમેળે બહાર નીકળી જાય છે. પણ બહાર નીકળેલી હવા આપમેળે અંદર આવશે? ના, એ વસ્તુ થતી નહીં. હા, નીકળવાનું કાર્ય થાય છે. રેડી? એક માની લો કે એક બોટલ છે, એના અંદર ગેસ ભરેલો છે, ગેસની એક બોટલ છે, બરાબર? તો એના અંદરથી જ્યારે ગેસ લીક થાય છે ત્યારે આપમેળે બહાર નીકળી જાય, પણ બહાર નીકળેલો ગેસ આપમેળે અંદર જાય ખરા? તો ના થાય. કેમ નથી થતું? કારણ કે સ્વયંસ્ફુરિત પ્રક્રિયામાં ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ મળે. એવી પ્રક્રિયાઓ કે જેના અંદર ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ મળતું હોય એ સ્વયંસ્ફુરિત હોય, આપમેળે થાય. રેડી? ડેલ્ટા જીનું મૂલ્ય ધન મળે તો એ પ્રક્રિયા આપમેળે થાય નહીં, બરાબર? એટલે કઈ પ્રક્રિયાનું મૂલ્ય ધન મળે? તો મેં ના કીધું બહારના વાતાવરણમાં વાયુ છે, પણ એ વાયુને તમારે ક્યાં દાખલ કરવો? તમારા સાયકલના ટાયરમાં દાખલ કરવો છે, તો એ થશે? તો કે નહીં થતો. કેમ? કારણ કે એ પ્રક્રિયાનું ડેલ્ટા જીનું મૂલ્ય કેવું મળે? ધન મળે છે. રેડી? એટલે ઋણ મળતું હોય એ પ્રક્રિયા કેવી હોય? સ્વયંસ્ફુરિત હોય. કેવી હોય? સ્વયંસ્ફુરિત. અહીંયા કહે છે delta G upon R. R એટલે રેટ ઓફ રિએક્શન હોય, બરાબર? ડેલ્ટા જી એટલે મુક્ત શક્તિમાં થતો ફેરફાર. મુક્ત શક્તિમાં થતો, આરમાં ખબર પડે ને? આર શું કહે છે? કોઈ પણ પ્રક્રિયાનો વેગ બતાવો, જેને આરથી દર્શાવીએ. શેને દર્શાવીએ? આરથી. રેડી? હવે કહે છે ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ મળવું જરૂરી છે. ક્યારે જરૂરી છે? સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓ માટે. અહીંયા તમને ઓપોઝમાં એ પૂછી શકે, જો ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ મળવું જરૂરી છે સ્વયંસ્ફુરિત પ્રક્રિયાઓ માટે, તો ડેલ્ટા એસનું મૂલ્ય કેવું મળવું જરૂરી છે? તો ડેલ્ટા એસનું મૂલ્ય ધન મળવું જરૂરી છે. યાદ આવ્યું ઉષ્માગતિશાસ્ત્ર? એના અંદર આપણે કીધું હતું, શું કીધું હતું કે ભાઈ અવ્યવસ્થા જ્યારે વધે, અવ્યવસ્થા ક્યારે વધે? તો તમે માની લો, ઉદાહરણથી જ ખબર પડશે તમને, સીધું શબ્દ ચોપડીમાં સીધી ખબર પડતી નથી, બરાબર? એટલે આપણે શું લેવું પડે? ઉદાહરણ જ લેવું પડે, કારણ કે તમને બહારની દુનિયાના ઉદાહરણમાં સૌથી સારી ખબર પડે છે. પણ જો હું ચોપડીના ઉદાહરણ લઉં તો બિલકુલ ખબર નહીં પડતી. તમે કહો સાહેબ ચોથી આવ્યા છો. રેડી? એટલે ઉદાહરણ વગર મેળ નહીં પડે. ઓકે, ચલો એક સરસ ઉદાહરણ આપું. માની લો અહીંયા મારે તમને એ સમજાવવું છે, સ્વયંસ્ફુરિત પ્રક્રિયા ઉપર થોડો ભાર આપવો પડશે. અવ્યવસ્થા. આ તમે આટલા બધા બેસ્યા છો, એમાંથી આપણે એવું કરીએ, આ ઓમ મસ્તીખોર છે વધારે, બરાબર? રેડી? એના એક રૂમમાં બંધ કરી દઈએ તો મસ્તી વધારે કાઢશે? હજ્જડ બાંધી દીધો, ખબર પડી કે નહીં? તો શું કરશે? મસ્તી વધારે કાઢી શકશે? નહીં કાઢી શકે. તો તમે સમજો, એક ગેસની બોટલના અંદર વાયુને દબાણપૂર્વક જો ભરેલા હોય તો એને બાંધી દીધા હોય, ખબર પડે છે? તો એ વખતે એની એન્ટ્રોપી વધારે હોય કે વાયુઓ જ્યારે મુક્ત થાય એ વખતે એન્ટ્રોપી વધારે હોય? હા, વાયુઓ મુક્ત થાય. જો તમને ખબર પડી, કેમ ખબર પડી? કારણ કે આના જો મુક્ત કરી દઈએ તો તો પતી ગઈ વાર્તા, ખબર પડી કે નહીં? ઓમને મુક્ત કરવામાં આવે એટલે વાર્તા શું કરી દે? પૂરી કરી દે. પણ ઓમને પકડી લેવામાં આવે, હજ્જડ બાંધી દેવામાં આવે, એના મમ્મી પપ્પાની નજરને હેઠળ રાખવામાં આવે તો મસ્તી નહીં કાઢે, પણ મુક્ત કરવામાં આવે તો મસ્તી કાઢે. ધ્યાન રાખજો કે જ્યારે મુક્ત થાય કોઈ પણ ત્યારે એની એન્ટ્રોપી વધે, અને એન્ટ્રોપી વધે તો શું થાય?
મુક્ત ઉર્જા ઘટે. સમજ પડે છે? એટલે એવી પ્રક્રિયાઓની એન્ટ્રોપી વધુ હોય. શું વધુ હોય? એન્ટ્રોપી. એટલે સ્વયંસ્ફુરિત પ્રક્રિયા હોય ને એની એન્ટ્રોપી વધારે હોય, પણ મુક્ત શક્તિ કેવી હોય? ઓછી હોય. રેડી? અહીંયા સુધી આગળ વધુ છું હવે. તો એમ કહે છે પ્રક્રિયા કેટલી માત્રામાં પુરોગામી દિશામાં આગળ વધશે તે રાસાયણિક સંતુલનથી જાણવાનો પ્રયાસો થાય છે અને જે કેના મૂલ્ય પર આધારિત છે, અચળાંક કેના મૂલ્ય ઉપર આધારિત. જો એક ઉષ્માગતિશાસ્ત્રથી સમજ્યા થોડું, પછી એક ચેપ્ટર હતું ખબર, રાસાયણિક સંતુલન. રાસાયણિક સંતુલનથી તમે શું સમજી શકો છો? અહીંયા એનો પણ ઉલ્લેખ કર્યો છે. રાસાયણિક સંતુલનથી એ જાણવાનો પ્રયત્ન થાય કે પ્રક્રિયા પુરોગામી દિશામાં કેટલી આગળ વધેલી છે. ખ્યાલ આવે છે? હું તમને એમ કહું, એક પ્રક્રિયક એ છે, એથી બી સુધી પહોંચ્યો, પણ આની સાંદ્રતા 50% થઈ ગઈ છે, આની સાંદ્રતા 50% થઈ ગઈ છે, તો પ્રક્રિયા કેવી સ્થિતિમાં છે? સંતુલન સ્થિતિમાં છે. તો તમે એ ખબર પડી જાય કે પ્રક્રિયા સંતુલન સ્થિતિ થઈ હોય, મતલબ 50% પાણી હોય અને 50% વરાળ બની હોય. રેડી? એક પાત્ર લીધેલું, એક પાત્રમાં પાણી લીધું હોય અને પાણી ગરમ કરીએ આપણે, બરાબર? એમાંથી વરાળ બનાવીએ, બરાબર? આવું એક પાત્ર લીધું અને એના અંદર આપણે શું લઈ લીધું? પાણી. પાણીને આપણે ગરમ કરીએ, ગરમ કરીને શું બનાવીએ? અહીંયા વાયુ બનાવ્યા. તો માની લો આ બંનેની સાંદ્રતા સરખી થઈ જાય તો કઈ સ્થિતિમાં હોય? તો કે સંતુલનની સ્થિતિમાં. સંતુલનની સ્થિતિમાં હોય તો એક પાણીનો ઘટક કણ વરાળ બનતો હોય અને એક વરાળ બનેલો ઘટક કણ પાણી બની શું આવતો હોય? નીચે આવતો હોય. ખ્યાલ છે ને તમને? માની લો કે તમારા ઘરે કંઈક પણ રાંધ્યું હોય ને મમ્મીએ, ત્યારે અચાનક પેલું ખબર આપણે કહીએ કે ઢાંકણામાં અધ્ધર કરીએ છીએ ત્યારે અંદરથી શું પેલા પાણીના છંટા પડે છે, ખબર છે નીચે? તો એ તમે જોયું હશે. એ વખત શું થતું હોય? તો પાણી વરાળ બનતું હોય અને વરાળ પાણી બનતું હોય, એટલે સંતુલન સ્થિતિ હોય. તો એટલીસ્ટ એટલી ખબર પડી જાય કોના ઉપરથી? રાસાયણિક સંતુલન ઉપરથી કે સંતુલન સ્થિતિ થાય તો 50% પ્રક્રિયા પૂર્ણ થઈ હોય. હવે સંતુલન સ્થિતિ તૂટીને આગળ હેડે તો પ્રક્રિયા એના કરતાં વધારે પૂર્ણ થઈ હોય. તો તમે શું જાણી શકો? પુરોગામી દિશામાં પ્રક્રિયા કેટલી આગળ વધેલી છે એ જાણવું હોય તો કોનો ઉપયોગ થાય? રાસાયણિક સંતુલનનો. ક્લિયર થાય આ પોઈન્ટમાં? કલોચો છે. રાસાયણિક સંતુલનથી શું જાણી શકો? પુરોગામી દિશામાં પ્રક્રિયા કેટલી આગળ વધેલી છે. એટલે આપણે સીધું ના જાણી શકીએ તો કોનો ઉપયોગ કરીએ? કોન્સ્ટન્ટ કેનો ઉપયોગ કરીએ. કોનો ઉપયોગ કરીએ? અચળાંક કેનો ઉપયોગ કરીએ. જો કેના મૂલ્ય ઉપરથી આ રીતના જાણી શકાય. સંતુલન અચળાંક કે જો 0 કરતાં વધારે હોય તો પુરોગામી પ્રક્રિયામાં થાય. કેનું મૂલ્ય તમને કેવું મળે? ગણતરીથી લાવો ને 0 કરતાં વધારે મળે. 0 કરતાં વધારે મળે તો આપણને ખબર પડે પુરોગામી દિશામાં પ્રક્રિયા શું થાય છે? આગળ વધે છે. જે કેનું મૂલ્ય જેમ વધારે તેમ નિપજનું પ્રમાણ વધારે. કેનું મૂલ્ય વધે, કેનું મૂલ્ય વધતા પ્રક્રિયા કઈ દિશામાં જાય? પુરોગામી દિશામાં. હવે પુરોગામી દિશામાં એટલે કે આ દિશામાં આગળ વધે તો એનું મૂલ્ય ઘટશે અને બીનું મૂલ્ય શું થશે?
વધવા લાગશે ને? હું તમને શું કહું, એક પ્રક્રિયા એથી બી છે, બરાબર? કેનું મૂલ્ય વધ્યું, કેનું મૂલ્ય વધ્યું, પ્રક્રિયા થઈ પુરોગામી દિશામાં. પુરોગામી દિશામાં થાય તો કોણ ઘટવા લાગે? એ ઘટવા લાગે અને બી શું લાગે? વધવા લાગે. એ વખત નિપજ વધવા લાગે. રેડી? અહીંયા સુધી ઓકે છે. હવે એમ કે છે કેનું મૂલ્ય જેમ વધે છે તેમ નિપજનું પ્રમાણ વધારે હોય છે. રાસાયણિક ગતિકીથી પ્રક્રિયાનો વેગ અને વેગના ઉપર અસર કરતા પરિબળો. હવે આયા ક્યાં? સંતુલન અહીંયા મૂકી દીધું, બરાબર? અહીંયા તમને આનાથી ઓપોઝ આપ્યું નહીં. કેમ નહીં આપ્યું? આ એવું સૂચવે છે કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા કઈ દિશામાં આપણને ફાયદાકારક હતો? પુરોગામી દિશામાં. પ્રતિગામી દિશામાં તો નુકસાન કરે. તમે રસાયણ વિજ્ઞાનનો ઉપયોગ ક્યાં કરવાના? મોટા ભાગે ક્યાં થાય? ઇન્ડસ્ટ્રીમાં થાય, ખબર પડી કે ફેક્ટરીના અંદર થાય. તો ફેક્ટરીના અંદર પ્રોડક્શન ઉપર ભાર હોય. કોના ઉપર ભાર હોય? પ્રોડક્શન. જેટલું પ્રોડક્શન વધે એટલું કંપનીના આ બધાને ફાયદો થાય, ફાર્માસ્યુટિકલ કંપની હોય, કોઈ પણ હોય, બરાબર? તો પ્રોડક્શન વધારવા માટે કેનું મૂલ્ય કેવું જુઓ? એક કરતાં વધારે હોય તો નિપજ વધારે મળે, નિપજ વધારે મળે તો પ્રોડક્શન વધારે બહાર પડે. રેડી? એટલા માટે પ્રક્રિયા કઈ દિશામાં થાય છે એનું થોડુંક જો આપણે પ્રાકથન કરવું હોય તો કોના આધારે કરી શકીએ? રાસાયણિક સંતુલન ઉપરથી કરી શકીએ છીએ. હવે એ જે રાસાયણિક ગતિશાસ્ત્ર આપણને શું મદદ કરે? તો રાસાયણિક ગતિશાસ્ત્ર જે છે એનાથી તમે શું જાણી શકો? પ્રક્રિયાના વેગની માહિતી મળે. શેની માહિતી મળે? પ્રક્રિયાના વેગ. હવે પ્રક્રિયાના વેગની માહિતી મળતા એક ફાયદો થાય. શું ફાયદો થાય? કે માની લો પ્રક્રિયા તમને એ ખબર પડી જાય કે આ ધીમી છે, તો તમે એને ઝડપી કરવાનો પ્રયત્ન કરો, બરાબર? માની લો મેં તમને એક પ્રક્રિયા આપી દીધી, એ થી બી બનાવવો, અને મેં તમને આ કહી દીધું કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક. કેવી પ્રક્રિયા? ઉષ્માક્ષેપક. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયામાં તમે શું કરો તો આ પ્રક્રિયા ઝડપી થાય? તાપમાન વધારો તો ઝડપી થાય કે તાપમાન ઘટાડો તો? બોલો. માની લો કે આ એક પાત્રમાં થઈ રહી છે પ્રક્રિયા, કઈ છે? ઉષ્માક્ષેપક. જો તમે અહીંયા ટેમ્પરેચર વધારો એટલે કે આને ગરમ કરો તો તાપમાન ક્યાં જઈને ભેગું થાય? અહીંયા ભેગું થાય. અહીંયા ભેગું થાય, શું વધે? નિપજ વધે. શું વધે? નિપજ. ખ્યાલ આવે છે ને? તમે અહીંયા ટી વધારો, તાપમાન વધારો, તો એ તાપમાન અહીંયા મળશે, અહીંયા મળશે તો બીના જોડે જશે, કારણ કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. જો તાપમાન અહીંયા વધે તો પ્રક્રિયકો કરતા નિપજોની સંખ્યા શું થઈ? વધી જાય. અને નિપજોની સંખ્યા વધી જાય તો લ સેટેલિયનના નિયમ પ્રમાણે આ પ્રક્રિયા ઊંધી થઈ જાય. સમજ પડે? આ પ્રક્રિયા આ દિશામાં થતી થાય, એટલે પ્રતિગામી દિશામાં થઈ જાય. એટલે ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય અને જો તમે તાપમાન વધારો તો આ એરો કામ તો કરતો થઈ જાય, આ બંધ થઈ જાય.
મતલબ એ થાય કે તમે જ્યારે કોઈ પ્રક્રિયા કરતા હોય કોઈ કંપનીના અંદર, ત્યારે બીમાંથી એ બનતું હોય, બીમાંથી એ બનતું હોય, બીમાંથી એ બનતું હોય. ખબર પડી? બી તો બનતું ના હોય. હવે બી બનતું ના હોય એટલે તમે કારણ કે તમને એ ખબર પડે નહીં, કદાચ માની લો ઉષ્મા ક્ષેપક છે કે શોષક છે, તો ક્ષેપક હોય તો તાપમાન વધારે જતા હોય તો શું બને જતું હોય? એ બને જતું હોય. રેડી? હવે એ બને જતું હોય તો શું થાય? એ કંપનીમાં તમે જોબ કરી શકો? કારણ કે જરૂર શેની હતી? બી બનાવવાની. તમે શું બનાવી લેતા હે? વારે વારે પેલો જે મેનેજર હોય એને બતાવવા જુઓ કે શું બન્યું, તો કે એ શું બન્યું એ. પેલો મેનેજર તમને બીજા દિવસથી એમ કહી દે, બકા તું ઘેર રહેજે, કાલથી જોબ ઉપર આવવાની જરૂર નહીં. ખબર પડી કે નહીં? અને માની લો કે આનું જ્ઞાન તમે ધરાવો છો અને તમને એ ખબર પડી ગઈ કે આ કેવી છે, ઉષ્માક્ષેપક છે, તાપમાન વધારાય નહીં, આ પ્રક્રિયામાં ઉપરથી તાપમાન શું કરાય? ઘટાડાય. ખબર પડી? આને તમે ઠંડકમાં કરો છો. જો ઠંડકમાં કરો, ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય તો કઈ દિશામાં આગળ વધે? આ દિશામાં ના વધે. કઈ દિશામાં વધે? પુરોગામી દિશામાં આગળ વધે. અને જો પુરોગામી દિશામાં આગળ વધે તો તમે લઈને ગયા હોય એ શું હોય? બી પ્રોડક્ટ લઈને ગયા હોય. ખબર પડી? તમારો સીધો જ પગાર વધી જાય. માની લો કે તમે લાગ્યા હોય 25,000 હોય તો સીધો 10,000 ઇન્ક્લુડ થઈ જાય, 35 થઈ જાય. કેમ? કારણ કે તમે પ્રોડક્શન જલ્દી લાવી રહ્યા હો. ખબર પડે? એટલે આ જ્ઞાનનું જરૂર ત્યાં પડે. ક્લિયર અહીંયા સુધી? ઓકે. હવે ઉષ્મા ક્ષેપકની જગ્યાએ ઉષ્મા શોષક હોય તો તાપમાન આ બાજુમાં હોય. ખબર પડી? એ બાજુમાં તાપમાન હોય તો હવે અહીંયા તાપમાન તમે વધારો તો સારું. અહીંયા આને ઠંડી ના કરાય. હવે આને ઠંડી કરો શું થાય? ઊંધી થાય. રેડી? એટલે આને શું કરાય? તાપમાન વધારે. ઉષ્મા શોષક પ્રક્રિયામાં તાપમાન આપો તો એનો ધક્કો આ બાજુથી આ બાજુ વાગશે, કારણ કે લ સેટેલીને એમ કીધું પ્રક્રિયક વધારે હશે તો નિપજ બાજુમાં ધક્કો વાગશે, નિપજ વધુ હશે તો પ્રક્રિયક બાજુ ધક્કો વાગશે. રેડી? એટલે ધક્કો આ બાજુ વાગવા. રેડી? એટલે ઉષ્મા શોષક પ્રક્રિયામાં તાપમાન વધારવું સારું છે. આ બધી માહિતી કોના આધારે સમજી શકાય? તો રાસાયણિક ગતિકીની પ્રક્રિયા વેગ ઉપરથી સમજી શકાય. ખબર પડી કે નહીં કે કઈ દિશામાં પ્રક્રિયા આગળ વધશે, શું થશે, એ ઉષ્મા ગતિશાસ્ત્ર તો સમજાવે જ છે, પણ વેગ વિશેની માહિતી મળી જાય તમને તો કોઈ પ્રક્રિયા ધીમી કરવી છે, કોઈ પ્રક્રિયા ઝડપી કરવી છે, આ બધું કરી શકો. બરાબર? રેડી? અહીંયા સુધી ખબર પડે. અને એના ઉપર અસર કરતા પરિબળો ધ્યાનમાં રાખવા પડે. અસર કરતા પરિબળો એટલે આપણે અત્યારે તાપમાન ધ્યાનમાં રાખ્યું. ખબર પડી કે નહીં? કયું પરિબળ ધ્યાનમાં રાખ્યું? તાપમાન. શોષક હતી, ક્ષેપક હતી, તાપમાનના આધારે ફેરફાર કરે. શોષક માટે તાપમાન જુદું રહે, ક્ષેપક માટે તાપમાન જુદું હોય. બરાબર? એટલે શું ધ્યાનમાં રાખવું પડે? વેગ ઉપર અસર કરતા પરિબળોનો અભ્યાસ કરવાનો પ્રયત્ન કરાય છે. રેડી અહીંયા સુધી? ઓકે. આગળ કહે છે રાસાયણિક ગતિકીય એટલે શું અને રાસાયણિક ગતિકીય ઉષ્મા ગતિશાસ્ત્રથી શું માહિતી મળે છે? બરાબર? રાસાયણિક ગતિકીય સિમ્પલ સમજી લો, રાસાયણિક એટલે કેમિકલ અને ગતિકીય એટલે કાઇનેટિક. તમને કોઈ પૂછે કે તમારો સ્વભાવ કેવો છે તો તમે શું કહેશો? મારો સ્વભાવ કાઇનેટિક છે, આવું બોલવું પડે.
ગતિશીલ સ્વભાવનો છું. સમજ પડે? કેમ કા એવું બોલવું પડે? કારણ કે એના મતલબ એ થાય કે તમને જે કામ આપવામાં આવશે ને તમે ફટાફટ કરી દેશો. રેડી? એને કાઇનેટિક કહેવાય. રેડી? એટલે કે અંગ્રેજી શબ્દ કાઇનેટિક્સ કોના ઉપરથી આવ્યો છે? ગ્રીક શબ્દ કાઇનેસિસ, જેનો અર્થ શું થાય છે? હલનચલન. એવું કે જે હલનચલન અનુભવી શકે એનો અર્થ એવો કર્યો છે, બરાબર? જેમાં રાસાયણિક ગતિકી એટલે શું? પ્રક્રિયા વેગ અને ક્રિયાવિધિ સાથે સંકળાયેલું હોય. કોના સાથે સંકળાયેલું હોય? ક્રિયાવિધિ. SN1નો અભ્યાસ કર્યો હતો? હા, તમે જાણો છો, આપણે એ ચેપ્ટર ચાલી ગયું, બરાબર? SN1ના અંદર કેટલા તબક્કા હતા? બે તબક્કા હતા. ઓકે, પહેલો તબક્કો કેવો હતો? ધીમો. બીજો તમે શું કીધું હતું? પ્રક્રિયા વેગનો આધાર કોના ઉપર? ધીમા તબક્કા ઉપર, પહેલા તબક્કા ઉપર. રેડી? તો તમે વિચારો, ક્રિયાવિધિ ના જાણતા હોય તો, ક્રિયાવિધિ ના જાણતા હોય તમને શું ખબર ના પડે? તો કઈ પ્રક્રિયા ઝડપી છે, કઈ પ્રક્રિયા ધીમી છે ખબર પડે? હવે ધીમી ઝડપી ના ખબર પડે તો શું ના માહિતી મળે? પ્રક્રિયા વેગની માહિતી ના મળે. ખબર પડે છે? એટલે તમારે પ્રક્રિયા વેગની માહિતી જોઈતી હોય તો શું કરવું પડે? કોનો અભ્યાસ કરવો પડે? ક્રિયાવિધિનો અભ્યાસ કરવો પડે. ખ્યાલ આવે છે? કોઈ પ્રક્રિયા આપી હોય ને તો એના જેટલા તબક્કા હોય ને એ બધા તબક્કા જોવા પડે. માની લો કોઈ પ્રક્રિયાના 4 તબક્કા છે, 4 તબક્કાનો અભ્યાસ કરો એટલે તમને ખબર પડે કે બીજો તબક્કો ધીમો છે. તો પ્રક્રિયા વેગ જે છે એ સંપૂર્ણ આધાર કોના ઉપર થઈ જાય? બીજા તબક્કા ઉપર. પેલા ત્રણનો તો કોઈ લેવા દેવા જ નહીં, એ ઝડપી છે એટલે કોઈ લેવા દેવા નહીં. રેડી? એટલે ક્રિયાવિધિનો અભ્યાસ કરવાથી કોની માહિતી મળી જાય? પ્રક્રિયા વેગની માહિતી મળી જાય. અને પ્રક્રિયા વેગની માહિતી મળી જાય તો શું જાણી શકીએ? રાસાયણિક ગતિશાસ્ત્રમાં ખબર પડે. હું બોલ્યો એમાં ખબર પડી? રેડી? ઓકે, આગળ વધુ. રાસાયણિક ગતિકીયથી શું આપણને ફાયદો થાય? તો પ્રક્રિયા વેગ વિશે જાણી શકીએ, એના ઉપર અસર કરતા પરિબળોનો આપણે અભ્યાસ કરી શકીએ, પ્રક્રિયા પૂર્ણ થવા માટે કેટલો સમય લાગશે એની પણ માહિતી મળશે. સમજ પડી કે નહીં? માની લો કે તમે એક, હું તમને બેસ્ટ ઉદાહરણ આપું, એક અનાજ દળવાની ઘંટી છે, બરાબર? એના અંદર તમે અહીંયા એક કેજી ઘઉં લીધા છે. કેટલા લીધા? 1 કેજી ઘઉં. રેડી? પહેલાં આના કોઈ સ્વિચ પાડી નથી, પ્રક્રિયા ચાલુ નથી કરી, પણ જેવી સ્વિચ પાડો એટલે પ્રક્રિયા ચાલુ થઈ જાય. રેડી? પહેલાંનો સમયને શું કહેવાય? ટી બરાબર 0 સમય. ટી બરાબર 0 સમય જે વખત સ્વિચ નથી પાડી એ વખત ઘઉં કેટલા હતા? કે 100% હતા. અહીંયા નીચે લોટ કેટલો મળ્યો હતો? તો કે 0% હતું. કેટલા ટકા મળ્યું હતું? 0%. પણ સ્વિચ પાડી દેવામાં આવે એટલે સમય ચાલુ થઈ જાય, ટી બરાબર ટી સમય. રેડી? તો પ્રક્રિયા ચાલુ થઈ જાય તો માની લો કે અહીંયા 20%નો ઘટાડો થયો હોય તો નિપજ કેટલી વધી હોય? 20% પ્લસ થઈ હોય. રેડી? અહીંયા 40%નો ઘટાડો થયો હોય તો નિપજ 40% પ્લસ થઈ હોય. તો શું જાણી શક્યા તમે? પ્રક્રિયા પૂર્ણ થવાના સમયને પણ જાણી શકો. તમને એ અંદાજ આવી જાય કે આ પ્રક્રિયા અડધા કલાક પછી પૂરી થઈ જાય. તમારા મમ્મીને ખબર પડી જાય એ બધી, એટલે સીધી જ અડધા કલાક પછી એ જે ઘંટી હોય એની સ્વિચ બંધ કરવા આવી જાય. ખબર પડી કે નહીં? રેડી? એટલે પ્રક્રિયા પૂર્ણ થવાના સમયને જાણી શકાય. રેડી? ઓકે, એની પણ માહિતી મળે છે. ઉષ્મા ગતિશાસ્ત્ર ઉપરથી શું માહિતી મળે છે?
તો રાસાયણિક પ્રક્રિયાની શક્યતા વિશે માહિતી મળે છે. હા, ઉષ્મા ગતિશાસ્ત્ર શું બતાવો? ખાલી એટલું બતાવો કે પ્રક્રિયા થશે કે નહીં થાય ડેલ્ટા જીના મૂલ્ય ઉપરથી. જો ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ મળે તો શું થાય? પ્રક્રિયા પુરોગામી દિશામાં આગળ વધે. પણ ડેલ્ટા જીનું મૂલ્ય ઋણ નથી મળતું, તો પછી કેની માહિતી તમને મળે. કોની મળે? કેની માહિતી. તો એના ઉપરથી તમે શું જાણી શકો? તો માત્ર પ્રક્રિયાની શક્યતા જાણી શકો. હા, એ ના જાણી શકો પ્રક્રિયા કેટલી આગળ વધી છે. કેટલી આગળ વધી છે એ જાણવું હોય તો શું જાણવું પડે? વેગ જાણવો પડે. શું જાણવો પડે? પ્રક્રિયાનો વેગ. એમાં કોણ કૂદે? રાસાયણિક ગતિશાસ્ત્ર કૂદે. રેડી? અહીંયા તમને આ જ ક્વેશ્ચનમાં શું સમજાયું બોલજો. આખા ક્વેશ્ચનની જો એક સિમ્પલ શબ્દોમાં રજૂઆત કરીએ તો આ ક્વેશ્ચનમાં તમને એ સમજાવવા માગે છે ઉષ્મા ગતિશાસ્ત્ર શું સમજાવે છે, રાસાયણિક સંતુલન શું સમજાવે છે અને રાસાયણિક ગતિકીય શું સમજાવે છે. ખબર પડી કે નહીં? આ ત્રણે ત્રણ પ્રક્રિયા સાથે સંકળાયેલા છે. તો ઉષ્મા ગતિશાસ્ત્રનો શું રોલ છે પ્રક્રિયામાં, બરાબર? પછી બીજું સમજાયું સંતુલનનો શું રોલ છે પ્રક્રિયામાં, રેડી? અને ત્રીજું સમજાયું રાસાયણિક ગતિશાસ્ત્રનો શું રોલ છે, બરાબર? રાસાયણિક ગતિશાસ્ત્ર એક્ઝેક્ટ કોના ઉપર આધારિત છે? પ્રક્રિયા વેગ ઉપર. કોના ઉપર? પ્રક્રિયા વેગ. અને એનાથી તમે શું જાણી શકો? તો એ જાણી શકો પ્રક્રિયા કેટલી આગળ વધેલી છે. બધી જાણકારી મળે, પણ શું જાણવું પડે? રાસાયણિક ગતિશાસ્ત્ર. ઓકે, હવે આગળ વધીએ. પ્રક્રિયા ક્રમ અને આણ્વીયતા આપણો નેક્સ્ટ લેક્ચરનો ક્વેશ્ચન છે.